નહીં મૂક દે ને તો કહું. હા ગોપાલ. નમસ્કાર દોસ્તો, અત્યારે અમે છે gir somnath જિલ્લાના કોડીનાર વેલણ રોડ પર અને અહીંયા પર ગઈકાલ સાંજના સમયે એક Akasmat સર્જાયો છે. બે બાઇક છે તે સામ સામે Akasmat થયો છે અને આ બંને બાઇકમાં કુલ 3 લોકો સવાર હતા. આ ચણા વેચનાર એક વ્યક્તિ હતો જેને અહીંયા પર Akasmat નડ્યો છે. કાજ અને વેલણ ગામની વચ્ચેનો આ વિસ્તાર છે અને અહીંયા પર તે ચણા વેચીને પરત ફરતો હતો કોટડા તરફથી અને કોડીનાર તરફથી બાઇક આવતું હતું. આ બંને બાઇક વચ્ચે Akasmat સર્જાયો છે. આ જે બાઇક દેખાય છે તે આ ચણા વેચનારનું છે. આગળનો હિસ્સો છે તે ડેમેજ થયો છે અને તેના કારણે જ આજે એનો આગળનો જે હિસ્સો છે તે વેરવિખેર હાલતમાં જોવા મળી રહ્યો છે. આ ચણા વેચવાનો એ ડબ્બો છે જે પણ અહીંયા પર પડ્યો છે. જાણવા મળ્યું છે અહીંયા સ્થાનિક ખેડૂતો પાસેથી કે તેને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છે. 108ની મદદ માંગવામાં આવી હતી. 108 છે તે અહીંયા પર પહોંચી હતી અને તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. એક્ઝેક્ટ.
અકસ્માત છે તે અહીંયા પર બન્યો છે. હાલ બાઇકો બંને સાઈડમાં લીધી છે, પરંતુ બિલકુલ રોડની વચ્ચોવચ્ચ આ અકસ્માત સર્જાયો છે. અહીંયા પર જોઈ શકાય છે, આ તમામ વસ્તુ વેરવિખેર હાલતમાં છે. આ બોટલ છે અને બોટલમાં પણ બ્લડના નિશાન દેખાઈ રહ્યા છે. આ એ બાઇક છે. જાણવા મળ્યું છે કે વેલણ ગામના બે લોકો આ બાઇકમાં સવાર હતા અને આ બાઇક અને જે ચણા વેચનારો વ્યક્તિ હતો તેની જે સ્પ્લેન્ડર બાઇક છે, આ બંને બાઇક સામસામે ધડાકાભેર અથડાઈ હતી. આમાંથી એક વ્યક્તિને ઈજા પહોંચી છે. જાણવા મળ્યું છે કે તેના પગના ભાગે ઈજાઓ પહોંચી હતી. જોરદાર અકસ્માત હતો. હાલ આ જે વ્યક્તિ છે જે ચણા વેચનાર, તેને હોસ્પિટલ અહીંયાથી ખસેડવામાં આવ્યો હતો. જાણવા મળ્યું હતું કે તેની સ્થિતિ ગંભીર હતી. અવારનવાર આ જે રોડ છે તેની ઉપર અકસ્માત થતા હોય છે, કારણ કે કોટડા છે અને કોટડા તરફથી આ બાઇકો આવતી હતી અને બીજી બાઇક છે તે કોડીનાર તરફથી આવતી હતી. જ્યારે જ્યારે આ રસ્તા ઉપર અકસ્માત થાય છે ત્યારે આ અકસ્માતો ખૂબ ગંભીર હોય છે, ગોજારા હોય છે, કારણ કે જે ફૂલ સ્પીડે જે વાહન છે તે અહીંયાથી પસાર થતા હોય છે અને એ જ્યારે ટકરાય છે સામસામે ત્યારે ખૂબ ગંભીર રીતે વ્યક્તિઓ છે તે ઘાયલ થતા હોય છે. આ રસ્તા ઉપર વારંવાર અકસ્માતો થયા હતા ભૂતકાળમાં, જેના કારણે આ વિસ્તારના જે ગામો છે એ વિસ્તારના ગામના લોકોનું કહેવું છે કે આ રસ્તા ઉપર થોડી સાવચેતી રાખવી જરૂરી છે, કારણ કે અહીંયા પર જે અકસ્માત થઈ રહ્યા છે તેમાં ઘણા બધા એવા લોકો છે જેના જીવ પણ ગયા છે. તો અકસ્માતની ઘટના છે તે કોડીનાર કોટડા રોડ પર કાજ અને વેલણ ગામની વચ્ચે સર્જાય છે. દોસ્તો, આવી તમામ ખબરો જોવા માટે આપ અમારા ફેસબુક પેજ છે.